Hey, hello, good morning. તો એક નવો દિવસ અને એક નવી જર્ની સાથે હું આવી પહોંચ્યો છું ફરી એકવાર નક્કી લેક. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં આપ સૌનું. આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજે આપણે આખા દિવસમાં એક્ટિવા અહીંયાથી રેન્ટ કરવાના છે અને એક્ટિવા લઈ અને અહીંયાના જે સુપ્રસિદ્ધ જે ફેમસ ફેમસ પોઈન્ટ છે એ આપણે વિઝિટ કરવાના છે. જેમાં સૌથી પહેલાં આપણે અહીંયાથી gurusikhar, કે જે અરાવલી પર્વતમાળાની સૌથી ઊંચી ચોટી માનવામાં આવે છે, તો ત્યાં આગળ જવાના છે. ત્યાર પછી બીજા ઘણા એવા પોઈન્ટ છે જેને આપણે વિઝિટ કરવાના છે. બાકી અત્યારે મોર્નિંગમાં જે નક્કી લેકનો જે નજારો છે તમે અહીંયા આગળ જોઈ શકો છો. અહીંયા આગળ જે બોટિંગ થાય છે એ 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા સુધી છે. સાથે સાથે અહીંયા આગળ વોટર બલૂન છે. તો રાત્રે તો અહીંયા આગળ ગજબનો ક્રાઉડ હોય છે અને બહુ જ મજા આવે એવી આ જગ્યા છે. માઉન્ટ આબુની જો વાત કરવામાં આવે તો Mount abu રાજસ્થાનના સિરોહી જિલ્લામાં આવેલું આ ખૂબ જ સુંદર હિલ સ્ટેશન છે અને 22 કિલોમીટર લંબાઈ અને 9 કિલોમીટર પહોળાઈ ઉપર આ પર્યટન સ્થળ કે જે તમે અહીંયા આગળ જોઈ શકો છો. ખૂબ જ સુંદર એવી જગ્યા છે. અને રાત્રે જે ટેમ્પરેચર અહીંયા આગળ હતું, દિવસે 36 હતું અને રાત્રે લગભગ 22 પહોંચી ગયું હતું. તો વિધાઉટ એસી પણ અમને એસીની અહીંયા આગળ જરૂર નથી પડી, એટલું ખૂબ જ સુંદર અહીંયા આગળ મોસમ બદલાય છે, મજા આવી જાય એવું છે. બાકી હમણાં બધી બોટ બંધ છે, બટ હમણાં 10 વાગ્યા પછી અહીંયા આગળ તમને ફરી ક્રાઉડ જોવા મળશે. બટ આપણે હવે અહીંયાથી એક્ટિવા રેન્ટ માટે જવાના છે, તો એક્ટિવા લઈએ અને ત્યાર પછી આપણે જે પહેલો પોઈન્ટ છે gurusikhar, તો gurusikhar માટે નીકળીએ. ભાઈ, હમણાં નક્કી લેકથી નીકળ્યા અને ફરતા ફરતા થોડું અંદર આવ્યા તો અહીંયા આગળ જો Shri Khodiyar Kathiawadi, burger farm, Domino's, બધું જ તમને અહીંયા આગળ મળી જશે. અને ગુજરાતીઓ માટે ખાસ લિકર જઈએ એટલું અહીંયા આગળ મળી જશે. એટલે જ અહીંયા આગળ અમે કાલના આવ્યા છે ને, તો જેટલા અહીંયા રાજસ્થાની જે લોકો હોય છે એ અમને મળે છે તો અમને એવું જ કહે છે કે સૌથી વધારે અમારે ગુજરાતી અહીંયા આગળ ફરવા માટે વધારે આવે અને એમના લીધે અમને સારું એવું ટુરિઝમ મળી રહેશે. તો ગુજરાતી તો આવવાના જ ને ભાઈ.
દોસ્તો, ગાડી આપણે રેન્ટ ઉપર લઈ લીધી છે અને આ એક્ટિવા છે કે જેને રેન્ટ ઉપર લીધી છે. 200 રૂપિયાનું અમે ભાડું આપ્યું છે. પણ તમે જ્યારે પણ ગાડી લો ને તો આ રીતે વિડીયો એનો બનાવી લેજો, કેમ કે દેખો, આવી રીતે કોઈ બીજા વ્યક્તિએ ગાડી અથાડી હોય તો એનું નુકસાન તમારે ના ભરવું પડે. વિડીયો તમારી પાસે એક પ્રૂફ છે કે પહેલેથી આ નુકસાન હતું, નહીં તો પછી એ પૈસા તમારે આપવાના રહેશે. બીજું કે અહીંયા આગળ હેલ્મેટ પહેરીને રાખજો, નહીં તો 1000 રૂપિયાનું ચલાન લાગી જશે. અને હા, અહીંયા ગાડી લેવા માટે આવશો તો તમારે હાર્ડ કોપી, તમારું લાઇસન્સ કે આધાર કાર્ડ અહીંયા આપવાનું રહેશે. બાકી 200 રૂપિયામાં ગાડી મળી જશે. પહેલાં 300 કીધા હતા, બટ બાર્ગેનિંગ કરશો તો 200 સુધીમાં આવી જશે. તો ગાડી લઈ લીધી છે અને હવે અમે લોકો ગાડી લઈને ફરવા માટે તો નીકળ્યા છે, બટ પેટ્રોલ પહેલાં ભરાવવું પડશે, કેમ કે ગાડીમાં પેટ્રોલ બહુ ઓછું હોય છે, એટલે લોકો કહે છે કે પહેલાં પેટ્રોલ ભરાવી લેજો. તો ભાઈ, પેટ્રોલ પંપેથી પેટ્રોલ ભરાવી લીધું અને રાજસ્થાનમાં 106 રૂપિયા પેટ્રોલનો રેટ છે. હવે અહીંયાથી જઈ રહ્યા છે gurusikhar, કે જે અરાવલી પર્વતમાળાની સૌથી ઊંચી ચોટી કહેવામાં આવે છે. બહુ જ મસ્ત નજારા છે, મજા આવે છે અહીંયા આગળ ગાડી ચલાવવામાં. ભાઈ, gurusikhar પહોંચી ગયા છે અને અહીંયા આગળ 300 જેટલા પગથિયા છે જે ચડીને ઉપર દર્શન માટે જવાનું છે. બાકી આ અહીંયા બહુ જ મસ્ત એક બજાર છે. અહીંયા આગળ વધારે પડતી અમે જોયું ને કે જે વુડની જે વસ્તુ હોય ને, લાકડાની, એ અહીંયા આગળ બહુ જ વધારે મળે છે. બાકી ઘર માટે સજાવટનો સામાન પણ ઘણો બધો છે. તો ઓવરઓલ જો વાત કરવામાં આવીએ ને તો મસ્ત એવું બજાર છે. કપડાથી લઈને બધી જ વસ્તુઓ તમે જુઓ અહીંયા આગળ એકથી એક બહુ જ સુપર્બ છે. પ્રાઇસ તમે આવો ત્યારે પૂછી લેજો, કેમ કે અમે અહીંયા આગળ હજુ બજારમાં પૂછવા માટે નથી ગયા, બટ બધી વસ્તુઓ જોતાં અમને ખૂબ જ સારી એવી લાગી રહી છે. તો ચાલો, હવે 300 જેટલા પગથિયા છે તો જઈએ ઉપર. આ એક શોપ છે કે જ્યાં અમે લોકો ઊભા છે અને જેમ મેં તમને કીધું કે આ રીતે વુડની આઇટમ અહીંયા આગળ વધારે હોય છે. 200-250 રૂપિયાથી એની પ્રાઇસ સ્ટાર્ટ થતી હોય અને અખરોટને એવું અહીંયા આગળ લાકડું યુઝ થતું હોય છે એમાં. ફાઇનલી ભાઈ, 300 જેટલા પગથિયા ચડી અને હવે હું ઉપર આવી ગયો છું અને આ ભગવાન દત્તાત્રેયજીનું મંદિર છે.
તો અંદર ફોટો વિડીયો એલાઉડ નથી, એટલે હું દર્શન કરીને આવું, શું છે પછી તમને જણાવું. બાકી તમે આ નજારો જુઓ, ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે, એકદમ બ્યુટીફુલ. ઉપરથી તમને આખું Mount abu દેખાય એવો સુંદર એવો નજારો જોવા મળશે અહીંયા આગળ. સુપર. તો ફાઇનલી અત્યારે હું gurusikhar, જે અરાવલી પર્વતમાલાની સૌથી ઊંચામાં ઊંચી જે ચોટી છે, જે સમુદ્ર તલથી લગભગ 1772 મીટર જેટલી ઊંચાઈ ઉપર આવેલી છે, ત્યાં આગળ છું. મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. અંદર દર્શન કરીને હું આવી ગયો છું. ફોટોઝ અને વિડીયોઝ અંદર એલાઉડ નથી. તો અહીંયા આગળ આવવા માટે જે nakki zill છે ત્યાંથી લગભગ 18 કિલોમીટરની દૂરી પર તમે gurusikhar આવી શકો છો. તમને અહીંયા આગળ એક્ટિવા ટુ વ્હીલર રેન્ટ ઉપર મળી જશે, જે તમે વિડીયોમાં જોઈ કે 200 રૂપિયામાં અમે રેન્ટ ઉપર લીધી. અને અહીંયા આગળ પાર્કિંગની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. 30 રૂપિયામાં માત્ર તમે ગાડી પાર્કિંગ કરી અને ઉપર આવી શકો છો. ઉપર આવવા માટે લગભગ 300 જેટલી સીડી છે, જે તમારે ઉપર આવવા માટે ટ્રેક કરવાનું રહેશે. અહીંયા આગળ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન થશે, ભગવાન શિવજીના દર્શન થશે અને થોડું અહીંયાથી તમે ઉપર જશો તો બીજું એક મંદિર છે, જ્યાં આગળ ભગવાન શ્રી દત્તાત્રેય મહારાજની ચરણ પાદુકા તમને જોવા મળશે. તો અત્યારે gurusikhar વિઝિટ કર્યા પછી અમે લોકો અહીંયા achalgadh આવ્યા છે. અચલગઢમાં અહીંયા ઉપર ચામુંડા માતાનું મંદિર છે અને એક ગુફા છે, જેમાં પહેલાંના સમયમાં જે કંઈક રાજા હતા તેઓએ અહીંયા આગળ એમાં તપસ્યા કરેલી. ત્યારબાદ એક અહીંયા આગળ તમને લેક જોવા મળશે, એક તળાવ, અને ત્યાં આગળ ત્રણ જે પાડા છે એ એમના સ્ટેચ્યુ છે. એવું કહેવાય છે કે પહેલાંના સમયમાં અહીંયા આગળ આ જે તળાવ છે એ ઘીથી ભરેલું હતું અને રાજા દ્વારા પ્રોટેક્ટેડ હતું.
જૂની એવી સ્ટોરી છે જે અહીંયાના લોકો દ્વારા અમને ખબર પડી. અને આ ત્રણ જે પાડા છે એ રાક્ષસ હતા, પાડા સ્વરૂપમાં અહીંયા આગળ આવે છે એ ઘી પીવા માટે, અને રાજા એક સાથે ત્રણેયને તીર મારી અને પથ્થરના બનાવી દે છે. એવી કંઈક સ્ટોરી અમને જાણવા મળી અહીંયા આગળથી. શું સાચું છે ખોટું છે એ આપણને બહુ આઈડિયા નથી, બટ પ્લેસ અમારી પાછળ છે અને જે ત્રણ પાડા છે એ પણ હમણાં હું તમને અહીંયા વિડીયોમાં બતાવીશ. બાકી જે ચામુંડા માતાનું મંદિર છે એ ઉપર છે, તો આઈ એમ not sure કે અમે લોકો ઉપર જઈશું કે નહીં, બટ તમને અહીંયાથી હું બતાવું તો જુઓ, તમે જોઈ શકો છો કે ત્યાં ઉપર માતાજીનું એ મંદિર છે કે જ્યાં તમે દર્શન કરવા માટે જઈ શકો. જો જવાના હશે તો તમને વિડીયોમાં અચૂકથી બતાવીશું. અને બીજી એક જગ્યા છે કે તમે જોઈ શકો છો અહીંયા આગળ એ સમયમાં હમણાં બી તમે જો ઉપર લોકો જાય છે, ત્યાં ગુફા છે અને રાજાએ એવું કહેવાય છે કે ત્યાં આગળ તપસ્યા કરી હતી. એ જગ્યા છે ખૂબ જ સારી અને સુંદર એવી આ જગ્યા છે achalgadh. તો જ્યારે પણ આવો ત્યારે અહીંયા આગળ આવવાનું ના ભૂલતા. નો ડાઉટ કે અત્યારે અહીંયા આગળ જે તળાવને છે એમાં એટલી સભ્યતા રાખવામાં નથી આવી. બાકી ત્યાં સામું છે એ ત્રણ પાડાના જે સ્ટેચ્યુ છે ત્યાં આગળ છે, એ હું હમણાં નજદીકથી તમને આ વિડીયોમાં બતાવું. બટ હમણાં જે જઈ રહ્યા છે ને, તો અહીંયા એક જૂનો તે સમયનો કિલ્લો છે, બટ હમણાં તો જર્જરિત હાલતમાં છે. ત્યાં જવાય કે નહીં જવાય એ પણ બહુ આઈડિયા નથી. બધું તૂટી ગયું છે હવે, પહેલાંના સમયનો છે. અહીંયા જો હવે ત્યાં આગળ જવા માટે કોઈ રસ્તો અહીંયા આગળથી દેખાતો નથી અને કોઈ લોકલ છે નહીં કે જેની સાથે અમે લોકો ત્યાં જઈએ. બંધ છે, કોઈ ત્યાં જતું નથી. આ એક કિલ્લો છે કે જે એ સમયમાં અહીંયા આગળ રાજા રહેતા હશે એ ટાઈપનું. ખૂબ જ સારી અને સુંદર જગ્યા છે. તો achalgadh તમે જ્યારે પણ આવો તો આ જગ્યાને વિઝિટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો જો અહીંયા એ ત્રણ પાડા છે કે જેઓ ઘી પીવા માટે અહીંયા આગળ આવ્યા હતા અને રાજાએ ત્રણેયને એક સાથે એક જ તીરથી પથ્થરના બનાવી દીધા, એવું સ્ટોરી છે અહીંયાની. અને કંઈક અહીંયા જો આ રીતે એક સાથે તીર એમને લાગેલું, ત્રણેયને પથ્થરના બનાવી દીધા હતા. જેટલા પણ ટુરિસ્ટ અહીંયા આવે છે એમાંથી માની લો કે 50% લોકો અહીંયા આગળ આ જગ્યા ઉપર આવે જ છે, કેમ કે achalgadhમાં આ ત્રણ પાડાની જે સ્ટોરી છે એ ઘણી જ પ્રખ્યાત છે.
נגילה הווה, נגילה הווה, נגילה ונשמחה.
ત્રણ પાડાની એ સ્ટોરી જાણી અમને ખૂબ મજા આવી અને ત્યાંથી પછી અમે લોકો Achaleshwar mahadevજીના મંદિર તરફ દર્શન માટે નીકળ્યા. આવતા આવતા જોયું કે રોડનું અહીં આગળ કામ ચાલે છે અને જે પેલા હાર્દિકભાઈ અમને મળ્યા હતા ને એ પણ અહીંયા રોડના કામમાં ટ્રેક્ટર ચલાવે છે.
તો વિચાર્યું કે થોડું ફરતા ફરતા જઈએ, બજારને જોતા જોતા જઈએ, કેમ કે અહીંયાનું બજાર પણ ખૂબ જ સુંદર છે. તો અમે લોકો આમ તેમ ડાફડિયા મારતા મારતા નીકળીએ છીએ. ખૂબ સુંદર સુંદર એવી વસ્તુઓ અમને દેખાઈ રહી છે, તો મેં કીધું જોતા જોતા શાંતિથી ફરતા ફરતા જઈએ, કેમ કે હજુ અહીંયાથી બીજો પોઈન્ટ વિઝિટ કરવાનો છે. પણ અહીંયા આગળ જે બજાર છે ને એ બહુ જ સુંદર છે અને અહીંયા આગળ એક મસ્ત દુકાન અમને દેખાઈ હતી, તો અમે લોકો ત્યાં આગળ ગયા. હાલાકી અમારે લેવાનું કશું જ નહોતું, પણ જે બધી વસ્તુઓ ત્યાં આગળ હતી ને એ અમને જોઈ અને ઈચ્છા થઈ કે એકવાર આપણે જઈએ અંદર અને જરા જોઈએ કે શું શું ત્યાં આગળ મળે છે. ત્યાં આગળ અમે જોયું કે ઘણી એવી સુંદર સુંદર ફ્રેમો હતી કે જે તમે ડિઝાઇન માટે ઘરે લઈ જાઓ તો બહુ મસ્ત લાગે. અત્યારે હું Achaleshwar mahadevજીના મંદિરમાં આવ્યો છું અને ખૂબ જ જૂનું પુરાણું એવું ઐતિહાસિક આ મંદિર છે. મંદિરને જોતા લાગી રહ્યું છે કે મંદિરની કાળજી ખૂબ સારી એવી રાખવામાં આવે છે અને ખૂબ જ સુંદર એકદમ શાંત વાતાવરણ છે અહીંયા. ચાલો જઈ દર્શન કરીએ.
पहले ये आदिकाल के अंदर यहाँ एक समतल भूमि थी, पहाड़ होता नहीं था, रेगिस्तान होता था। तक्षक नाग कुंडल लेके ऋषि मुनियों का चला जाता था। जब भगवान इंद्रदेव के वज्र की शक्ति से बहुत बड़ा खड्डा हो गया था। ऋषि वशिष्ठ के पास नंदनी गाय थी, वो ब्रह्मखाई में गिर गई। माता सरस्वती प्रकट हुई, गाय उनके आश्रम चली गई। आज भी एक धारा govmukh बहती है। फिर ये आबू राज अरावली का भाग है, उनको अवरुद्ध नाग लाए थे, इसलिए अबुदाचल नाम है। इनके गोड़ में सब देवता है, चमत्कारी पहाड़ है। अंग्रेज ने औरंगजेब भागे, अरावली बढ़ रहा है, इसलिए वशिष्ठ जी ने महादेव को प्रकट किया। काशी विश्वनाथ जी के अंगूठे से अबुदाचल पर्वत स्थिर हो गया अचल, इसलिए Achaleshwar mahadev.
દોસ્તો, અત્યારે આપણે Achaleshwar mahadevજીના દર્શન કર્યા અને સાથે સાથે જે અહીંયા મંદિરનો જે ઇતિહાસ છે એ પણ આપણે આ વિડીયોમાં જોયો. આ વિડીયોમાં મેં તમને gurusikhar બતાવ્યું, ત્યાં ભગવાન દત્તાત્રેયના દર્શન કરાવ્યા, અહીંયા Achaleshwar mahadevજીના દર્શન કરાવ્યા. ખૂબ સારી એવી આ જગ્યા છે, એકદમ શાંત અને મનોરમ્ય એનું વાતાવરણ હોય છે, ખૂબ મજા આવે છે અહીંયા આગળ. તો તમે જ્યારે પણ Mount abu આવો, gurusikhar, achalgadh આ વિઝિટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હવે બીજા જે પોઈન્ટ છે એ મેં વિચાર્યું કે એક અલગથી એનો વીડિયો નેક્સ્ટ પાર્ટમાં તમને જોવા મળે, કેમ કે વીડિયો ઘણો લાંબો થઈ જશે, એટલે આપણે આ વિડીયોને અહીંયા સુધી જ રાખીશું. તો જે બ્રહ્મકુમારી મેઇન હેડક્વાર્ટર્સ છે, ત્યાર પછી જે ટોડરોક છે એના માટે એક અલગ પાર્ટ તમને જોવા મળશે. આ વિડીયોને આપણે રાખીએ છીએ અહીંયા સુધી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો ચાલો મળીએ છીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.